તમે કલાકાર છો?
મેં કીધું હા.
તો હું પૂછું એમ જવાબ આપો.
મેં કીધું આપી જ દઉં ને, તું નાનો એવો ને હું, મેં કીધું આટલો મોટો કલાકારીનો અનુભવ 22 વર્ષનો, અને હું તું પૂછ મને ન આવડે.
પણ તો એક કામ કરો,
મેં કીધું હું.
એ શરત નાખો,
મેં બોલ.
તમને ન આવડે તો તમારે 500 મને દેવાના, અને આવડી જાય તો હું આપું.
મેં કીધું લાગી એલા ભાઈ. મેં કીધું એનો બાપો અડધી કલાક આવે ને તો મેં કીધું રોકડી થઈ જાય. 500. છોકરાએ પેલો પ્રશ્ન મને કર્યો, મને કે
એવી કઈ ડાળ છે જેને ભાતમાં ન ખવાય?
અને મને ઘૂમરે નાખ્યો. મેં કીધું મારું બેટું જબરું કહેવાય આ. મેં કીધું મને નથી ખબર.
500 આપો.
ખિસ્સામાં જ કાઢીને મેં કીધું 500 રૂપિયા દીધા. મેં હાલે કે
મને કે ધાણા ડાળ.
મેં કીધું વાત એ હાચી મારું બેટું. મને.